દહેજમાં પાણીયાદરા ગામ નજીક એલપીજી ગેસ ટેન્કરમાંથી કોમર્શિયલ ગેસના બોટલ રિફિલિંગનું કૌભાંડ દહેજ પોલીસે ઝડપી પાડ્યું છે. ટોળકી અત્યંત જોખમી રીતે ટેન્કરમાં ભરેલા હાઈ પ્રેશર ગેસના સિલિન્ડરમાં રિફિલિંગ કરતી હતી. ઘટના સ્થળેથી બે લોકોની ધરપકડ કરી 8 ટેન્કર અને 71 ગેસ સિલિન્ડર કબજે કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દહેજના પાણીયાદરા નજીક નિયમિત મોટી સંખ્યામાં પાર્ક થતા એલપીજી ગેસ ભરેલા ટેન્કરમાં કોઈ શંકાસ્પદ ગતિવિધિ થઈ રહી હોવાની દહેજ પોલીસને બાતમી મળતા રેડ કરવામાં આવી હતી. ઘટના સ્થળે પહોંચેલી પોલીસ સ્થળ પાર થતી ગતિવિધિને જોઈ ચોંકી ઉઠી હતી. અહીં હાઈ પ્રેશર ગેસ ટેન્કરમાંથી ગેસ સિલિન્ડર રિફિલ કરવામાં આવતા હતા. પોલીસની રેડથી ભાગદોડ મચી ગઈ હતી, જેમાં 8થી 10 શખ્સો નાસી છૂટ્યા હતા, જ્યારે બે શખ્સ પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. ગેસ રિફિલિંગના કૌભાંડની મોડસ ઓપરેન્ડી ધ્યાને આવતા તંત્ર પણ ચોંકી ઉઠ્યું હતું. આ ખેલમાં જો અકસ્માતની ઘટના બને તો મોટી હોનારત સર્જવાનો ભય હતો. ઘટના સ્થળેથી એક બે નહીં પણ 8 ગેસ ટેન્કર મળી આવ્યા હતા. પોલીસે ટેન્કર સાથે રિફિલિંગનો સામાન અને 71 સિલિન્ડર કબજે કરી ધનરામ લુહાર અને મુસ્તાક અલીની ધરપકડ કરી 3.30 કરોડ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દહેજ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એસબી ઝાલા તેમના પોલીસ સ્ટાફના માણસો સાથે ગતરોજ નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં નીકળેલા, તો આમોદ રોડ ઉપર પાણીયાદરા ગામની નજીક આવેલી એક મહાલક્ષ્મી હોટલની આગળ કેટલાક માણસોની શંકાસ્પદ હિલચાલ જણાયેલી. તો તેઓએ ગાડી ઊભી રાખી પોલીસના સ્ટાફના માણસો સાથે તે જગ્યા તરફ જતા તેમાંથી કેટલાક લોકોએ નાસભાગ કરેલી, જે દરમિયાન બે બે માણસો પકડાઈ ગયેલા અને ત્યાં જગ્યા એ પકડાયેલા માણસોને સાથે રાખીને જગ્યા ઉપર લાવીને જોતા ત્યાં 8 જેટલી એલપીજીના ગેસ ભરેલી ટેન્કરો ઊભેલી હતી અને એ ટેન્કરોમાંથી ગેસ કાઢીને નાની જે કોમર્શિયલ બોટલ આવતી હોય છે એલપીજી ગેસની, એમાં ચોરી કરીને રિફિલિંગ કરવાનું કામ કરતા હોવાનું જણાયેલું. તો આવી ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા બે આરોપીઓને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી. એમના વિરુદ્ધમાં દહેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો અને આ લોકો એવી રીતે આ જે કૃત્ય કરી રહ્યા હતા ત્યાં જો કોઈ સામાન્ય પણ આગજનીનો કે એવો બનાવ બને તો એના કારણે આ 8 જેટલી ટેન્કરોમાં જે જ્વલનશીલ એલપીજી ગેસ ભરેલો હતો એ સમગ્ર તમામ ટેન્કરો બ્લાસ્ટ થઈ શકે, મોટા પ્રકારની જાનહાનિ અને મોટી દુર્ઘટના પણ થવાની શક્યતા રહેલી હતી. તો આ સંબંધમાં જે બે આરોપીઓ પકડાયેલા છે એમની પાસેથી કુલ આ જે એલપીજીની ગેસની 8 ટેન્કરો હતી એમાંથી રિફિલ કરીને 37 જેટલી ગેસ કોમર્શિયલ ગેસની નાની બોટલોમાં ગેસ ભરીને ચોરી કરીને ભરવામાં આવેલો હતો એ 37 બોટલો તથા આ ગેસ ટેન્કરમાંથી ગેસ બોટલોમાં ટ્રાન્સફર કરવા માટેના જે રબરની પાઇપ કે જે અન્ય સાધનો હતા એ તમામ સાધનો આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલા છે. અને આ આરોપીઓ આ ગેસની બોટલો હેરફેર કરવા માટે એક પિકઅપ બોલેરો ગાડી લઈને પણ આવેલા હતા, એ પણ ગુનાના કામે કબજે કરવામાં આવેલા છે.